રાજકોટના લોકમેળાને લઈને જિલ્લા કલેક્ટરનું નિવેદન. લોકો હરીફરી શકે તે માટે આ વખતે મેળામાં ત્રીસ ટકા સ્ટોલ્સ અને રાઇડ્સમાં ઘટાડો કરવામાં આવશે. ત્રણ લેયરની સિક્યુરિટી પૂરી પાડવામાં આવશે. ડ્રોન સર્વેલન્સથી સમગ્ર મેળામાં દેખરેખ રાખવામાં આવશે. દર વર્ષની જેમ આ વર્ષે પણ લોકમેળાના નામ માટે લોકોના સૂચન લેવામાં આવશે. અહેવાલ વિજય મકવાણા.
સાતમ આઠમના મેળા બાબતે પૂરતી તકેદારી રાખવામાં આવી રહી છે. એનું જે નકશો, લેઆઉટ પ્લાન છે એને ડીકન્જેસ્ટ કરી ત્રીસ ટકા સ્ટોલ્સ અને જે એના બીજા આપણા જે ચક્ર બીજા રાઇડ્સ છે એ ઘટાડવામાં આવી રહી છે, જેથી પૂરતી સ્પેસ ત્યાં મળે. એમ્બ્યુલન્સ વગેરેની પ્લેસમેન્ટ પણ રેશનલાઇઝ કરવામાં આવી રહી છે. ડ્રોનથી આખા જે કેટલા જનમેદની છે એના ઉપર નજર રાખવામાં આવશે. દરેક સ્ટોલ ઉપર ફાયર એક્સટિંગ્વિશર ફરજિયાત રાખવામાં આવશે. સીસીટીવી જે છે એની સંખ્યા વધારવામાં આવી છે, જેથી જેમ જનમેદનીની સંખ્યા જે કેપેસિટી કરતાં સરખામણીમાં આવે તો એડવાન્સમાં આપણે થ્રી લેયરની સિક્યુરિટી રાખી પબ્લિકની એન્ટ્રી બંધ કરી શકીએ. જી, આ વખતે પણ અમે પબ્લિકમાંથી અને આપ સૌ થકી નામ જે છે એ welcome છે, એના માટે વિધિવત છાપામાં પણ અમે જાહેરાત આપવાના છીએ અને આ વખતે પણ એ જ રીતે લોકો પાસેથી નામોનું સૂચન મંગાવવામાં આવશે. જી, ત્રીસ ટકા સ્ટોલ્સ અને રાઇડ્સ ઓછી કરવામાં આવશે, જેથી સ્થળ ઉપર વધારે જગ્યા પબ્લિકના મુવમેન્ટ માટે ઉપલબ્ધ રહે.
કઈ એન્ટ્રી એક્ઝિટ માટે વધારો કરવામાં આવશે?
જી, અમુક જે એમરજન્સી એક્ઝિટ છે જે અગાઉ બંધ રહેતા હતા, ફોર એક્ઝામ્પલ પોલીસ સ્ટેશનની સામેવાળો જે ગેટ છે એ પણ ખુલ્લું રાખવામાં આવશે તથા જે બીજા એક્ઝિટ્સ છે એને પણ પહોળા કરવાની વાત છે. જી, મેં અગાઉ કીધું કે ડ્રોનથી આખી જનમેદની ઉપર નજર રાખવામાં આવશે. થ્રી લેયર સિક્યુરિટી અરેન્જમેન્ટ થકી જેમ એની કેપેસિટી ગ્રાઉન્ડની એના નજીક ભરાવાનું દેખાશે, આપણે પછી પબ્લિકની એન્ટ્રી રેગ્યુલેટ કરશું. જી, એમાં પણ હાઈકોર્ટની સૂચનાઓ, સરકારના બધા ધારાધોરણ, એ બધાના નિયમપણે ચુસ્તપણે નિયમ પાલન કરવામાં આવશે.